નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Satyanewsgujarat, હું છું પ્રતિક પાંડે. હાલ ફિલહાલ આપણે આવેલા છે કિલ્લા Pardi નગરના વોર્ડ નંબર ત્રણમાં હરિયાવાડ કચ્છી સોસાયટી જેને કહેવામાં આવે છે, કચ્છી કોલોની જેને કહેવામાં આવે છે. અહીંથી બે ત્રણ વ્યક્તિઓ દ્વારા અમને ફોન કરવામાં આવ્યા કે અહીં વર્ષો વર્ષથી પાણીની રેન વોટરના નિકાલની સમસ્યા ઉત્પન્ન થઈ રહી છે, જે બાબતે આપણે અહીંના રહેવાસીઓ સાથે અમુક ચર્ચા કરવા આવેલા છે. એમની તકલીફો જાણીશું ને એ લોકોની તંત્ર પાસે શું ઈચ્છા છે એ એમના મુખે આપણે જાણીશું. આપનું નામ જણાવશો?
મારું નામ અમિતા શાહ છે.
જી,
હું કચ્છી સોસાયટી હરિયાવાડ વોર્ડ નંબર ત્રણ. આપ જોઈ રહ્યા છો કે આ કચ્છી સોસાયટીમાં ડ્રેનેજ લાઈનનો પ્રોબ્લેમ છે. દર વર્ષે અહીંયા પાણી ભરાવાનું હોય જ છે અને એના માટે અમે અરજીઓ પણ આપેલી છે.
તમે આપી છે?
હા, આપી છે અરજીઓ, પણ હજી સુધી કાંઈ પગલાં લેવામાં આવ્યા નથી.
જી જી જી.
ને હવે વરસાદ માથા ઉપર આવી રહ્યો છે, તો હવે હજી આ કામ ક્યારે થશે? કારણ કે વરસાદ પડશે તો અમારા ઘરમાં પાણી આવવાની શક્યતાઓ રહી છે, કારણ કે પહેલાં પણ બે ત્રણ વખત અમારા ઘરમાં પાણી ભરાઈ ગયા છે.
આ જે વિષયની વાત થઈ રહી છે, આપ વનિતાબેન, આ જે વિષયની વાત થઈ રહી છે, આજ આપ આજ વોર્ડના કોર્પોરેટર પણ છો ચૂંટાયેલા, અને જ્યાં સુધી મને માહિતી છે વિરોધ પક્ષના ઉપનેતા પણ છો. આપના ઘર પાસે જ આ સમસ્યા બની છે. આ પહેલી વખત તો હશે નહીં, આની પહેલા પણ અહીંયા એવી સમસ્યા થતી હશે જો આ રીતનો જેમ બેન કહેતા છે. તો આ બાબતે ક્યાં કઈ રીતે રજૂઆતો થઈ છે અને એ બાબતે તમને શું જવાબ મળ્યા છે, શું કાર્યવાહી થઈ છે અને શું હજી થવી જોઈએ તમારા મુજબ એ જાણવા ઈચ્છીશ.
આ અમે પ્રતિકભાઈ, અમે આ અરજી આપી છે, પણ હજી કંઈ એનું નિકાલ થયો નથી. એટલે અમે વારં આ અમારા આદિવાસી આ છે ઘર બધા, તે આ કાયમની જ આ પ્રોબ્લેમ છે. તેના માટે અમે આ દર વર્ષેની આ કમ્પ્લેટ આપતા જ છે, પણ હજુ કંઈ થયું નથી.
અરજી કોને સાહેબને કરી હતી?
હા, ચીફ ઓફિસરને કરે.
ઓકે ઓકે, તો એમના તરફથી તમને શું પ્રતિસાદ જવાબ મળ્યો હતો?
હવે એ એમ કહેવા માંગે છે કે હજુ થશે, પણ આ ચોમાસું આવી રહ્યું છે, તો એના માટે અમે આ આગળથી બી આગળ બી આપેલી ને અત્યારે બી આપી છે, પણ હજુ કંઈ એનું કંઈ કે કામગીરી કંઈ બતાવી નથી એ લોકો.
તો તમે નગરપાલિકામાં એક અરજી આપી છે અને ત્યાંથી હજી સુધી કંઈ કામ થયું નથી, બરાબર? બધા સાથે અહીંયા બધા અહીંયાના રહેવાસી છો? ઓકે, આ પ્રથમ વખતનો બનાવ છે કે આની પહેલા પણ આ જ પરિસ્થિતિ, કેટલા વર્ષોથી આ પરિસ્થિતિ?
એક વખત તો અમારા ઘરમાં મને મને આટલા આટલા પાણી આવી ગયા તો એટલું પાણી ભરાયું હતું જ્યારે ઓગસ્ટ મહિનો હતો, આજે આજથી છ સાત સાત વર્ષ પહેલાંની વાત છે, સાત આઠ વર્ષ પહેલાંની. તળાવ ફૂટ્યું હતું ત્યારે અમારા ઘરમાં આટલા આટલા પાણી આવી ગયા હતા. મને કમર સુધી પાણી આવી ગયું.
ગયા ગયા વર્ષની શું પરિસ્થિતિ?
અમારે અહીંયાથી આટલું પાણી જાય છે અહીંયા, તે બંધ થઈ ગયું છે પછાડી.
તમારું ઘર ક્યાં અહીંયા જ છે?
આ અમારું ઘર આયરું બાજુમાં જ છે.
ઓકે.
તો ગટર બંધ થઈ ગઈ છે, તો અમારે ગટર ખોલાવી છે.
ને આ પાછળ જે દિવાલ દેખાય છે એ શેની છે?
એ બસ ડેપાવાળાની બસ ડેપાવાળાએ બનાવી છે, તો અમારી લાઈન બંધ થઈ ગઈ છે, એટલે તે અમારે ખોલાવવા માટે એ કરવું છે કમ્પ્લેન.
બસ ડેપો.
હવે આમાં એકચ્યુઅલી પહેલાં વહેણ હતું પાણીનું, પહેલાં પાણીનું ભરતભાઈ શાહ.
તો જી, આપનું નામ જણાવશો? ભરતભાઈ શાહ.
હા, હવે આમાં આપણે પહેલાં પાણીનું વહેણ હતું કુદરતી, એ વહેણ આ લોકો દૂર પૂરી કાઢ્યું છે.
જી જી ઓકે.
ને પાણીની જે આપણે સમજી લો અગિયારથી પાણી આવે, આ ઢળતો ભાગ છે, એટલે પાણી જવા માટે હાઈવેની તે બાજુ જતો હતો.
જી અચ્છા. જી
હાઈવે બન્યા પછી અંદરનું જે નાળું મૂકવું જોઈએ તો જેટલું પાણીની આવક છે તે પ્રમાણે નાળો નથી, ને નાળો પાછો પૂરાઈ ગયેલો છે, એટલે પાણીનો નિકાલ થતો નથી.
જી આ પાણીનો નિકાલ નથી થતો એમ તમે કહો છો. આજે અહીંયાથી પાણીનો નિકાલ બહારની તરફ થઈ રહ્યો હતો, એ પહેલા ક્યાં થઈ રહ્યો હતો? મતલબ અહીંયાથી જે પાણી જતું હતું ક્યાં જતું હતું?
એ અહીંથી જતો બાગની ઓલી બાજુ જતો હતો અસલ પહેલાં, વર્ષો પહેલાં
ઓકે ઓકે, એટલે ત્યાંની કોઈ ગટર સાથે કનેક્ટ હતું અને આ દિવાલ બન્યા પછી એ કનેક્શન બંધ થયું છે.
આ આ કનેક્ટેડ હતું. તેને પહેલાં એ લોકો નાળું નાખેલું, નાનું નાખેલું, એટલે જેટલો પાણીનો પ્રવાહ આવે તેટલો પાણી નીકળતો નહીં હતો. વરસાદ વચ્ચે બંધ થાય તો નીકળી જતો હતો. અને આ સોસાયટીમાં બી લગભગ ચારથી પાંચ વખત પાણી ભરાઈ ગયેલું છે. એક વખત તો ઘરમાં ત્રણ ફૂટ ઉપર પાણી ભરાયેલું હતું.
તો મિત્રો, જેમ આપણે જોયું ને સાંભળ્યું કે આ પહેલી વખતનો બનાવ તો નથી. ઇન શોર્ટ, ઘણા વર્ષોથી આ પરિસ્થિતિ અહીંયા છે જ. હાલના પ્રતિનિધિઓને, એની પહેલાંનોને અને એની પહેલાંનોને અને અહીંયા જે રહી છે તે લોકોને આ વસ્તુની માહિતી ઘણા વર્ષોથી છે અને આ પરિસ્થિતિ હોય જ છે. પ્રી મોન્સૂન કામગીરી જે હાલ ફિલહાલ પાલિકાઓએ અને દરેક તંત્ર જે તે ગામ અને નગરમાં જે લોકોએ હાથ લેવું જોઈએ એ રીતે લેવું જોઈએ કે ભાઈ પ્રી મોન્સૂનનો મતલબ જ છે કે મોન્સૂન આવે એ પહેલા. તો મોન્સૂન આવે આવી જ ગયો છે એક રીતે, તો તો એ આવે એ પહેલા જે કામગીરી થવી જોઈએ, જો પહેલા જ થઈ જાય તો આ રીતે જેમ આપ જોઈ શકો છો બહેનોને, માતાઓને, ભાઈઓને, બાળકોને, વડીલોને હેરાનગતિ જે વર્ષો વર્ષ થાય એ ના થાય.
પરમનન્ટ જે છે એનું સોલ્યુશન લાવવું જોઈએ. આ ચોમાસામાં પંદર દાડા પહેલાં કરી જાય અને થૂક લગાડવાનું કામ કરે એનો કોઈ મતલબ નથી. કામ પરમનન્ટ થવું જોઈએ. ખબર છે કાયમ માટેની તકલીફ છે, તો તે પ્રમાણે ગટર વ્યવસ્થા કે આયોજન જે કંઈ કરવાનું હોય તે આયોજન બરોબર થવું જોઈએ, મારી માંગણી છે.
તો કામગીરી થાય અને એક પરમનન્ટ સોલ્યુશન આવે તેવી અહીંના સ્થાનિકો ઈચ્છા ધરાવે છે. વર્ષો વર્ષની આ પ્રોબ્લેમ છે. અહીં પાણી ભરાવાનો પણ બનાવ બને છે. હું કેમેરામેનને રિક્વેસ્ટ કરીશ કે તે બાજુ કેમેરો બતાવે. ઢલાન પણ આગળ દર વર્ષે પાણી ભરાવાનો બનાવ બને છે. આ એક હળપતિવાસનો ચોક તમે કહી શકો છો, અહીંયા જ ગરબા વગેરે આગળ થાય છે. અહીં વર્ષો વર્ષ પાણી ભરાય છે અને આ ગામના મોટાભાગના લોકોના ધ્યાનમાં હશે જ, જે લોકો આ વિસ્તારમાં રહેતા હશે. હોવા છતાં વર્ષો વર્ષ જો આ પરિસ્થિતિ છે તો તેનો નિકાલ તો આવો જ જોઈએ ને. પક્ષ વિપક્ષની આમાં વાત નથી, આ સ્થાનિકો છે, આ ગામના લોકો છે, આ લોકો તમને વોટ આપે છે અને આ લોકોની પાસે તમે ઇલેક્શન વખતે આવ્યા હતા, તો આ લોકોને પડતી તકલીફ બાબતે ધ્યાન આપવામાં આવે એટલી અમારી વિનંતી. આપ જોઈ રહ્યા છો Satyanewsgujarat, હું છું પ્રતિક પાંડે.